વડોદરા શહેરના કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે લાલ કોર્ટ પાસે આવેલ શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શહીદ ભગતસિંહ ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામના એક મહાન ક્રાંતિકારક હતા. તેઓનો જન્મ 28 સપ્ટેમ્બર 1907ના રોજ પંજાબના લાયલપુર, હાલમાં પાકિસ્તાન, જિલ્લામાં થયો હતો. તેઓ નાના વયથી જ બ્રિટિશ શાસન વિરુદ્ધ બળવો કરવાની પ્રેરણા લઈને સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાયા હતા. Bhagat Singh Hindustan Socialist Republican Association (HSRA) ના સભ્ય હતા. 1928માં લાલા લજપતરાય પર કરાયેલા લાઠીચાર્જના બદલામાં તેમણે સાંડર્સની હત્યા કરી. 1929માં દિલ્હીમાં એસેમ્બલી હોલમાં બોમ્બ ફેંકી ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવ્યા. ભગતસિંહ અને તેમના સાથીઓ રાજગુરુ અને સુખદેવને 23 માર્ચ 1931ના રોજ બ્રિટિશ શાસન દ્વારા ફાંસી આપી દેવામાં આવી હતી. આજે પણ તેઓ યુવાનો માટે દેશભક્તિ અને શૌર્યનું પ્રતીક છે. તેવામાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, નગરસેવકો અને કાર્યકર્તાઓ સાથે વિભક્ત નેતા પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે શહીદ દિવસ, વીર ભગતસિંહ, સુખદેવ, રાજગુરુને આજે આપણા આખા દેશમાં યાદ કરીએ છીએ, એમને નમન કરીએ છીએ. આ દેશની આઝાદીમાં આ યુવાન ક્રાંતિકારી નેતાઓએ પોતાના જીવની ચિંતા કર્યા વગર ફાંસી પર લટકી ગયા આ દેશને આઝાદી અપાવવા માટે. આપણે કલ્પના પણ ના કરી શકીએ, એ સમયે જ્યારે અંગ્રેજોનું રાજ હતું અને દેશને જ્યારે આખો ગુલામ બનાવ્યો હતો, ત્યારે મહાત્મા ગાંધીના નેતૃત્વમાં આ દેશમાં એક આઝાદીની ચળવળ શરૂ થઈ, જેમાં જ્યારે લાલા લજપતરાયની ઉપર જ્યારે હુમલો થાય છે, એવા સમયે આ યુવાન ક્રાંતિકારીઓનો પણ અંદરનો આત્મા જાગી જાય છે અને આ બધા આઝાદીની લડાઈમાં જોડાય છે. કોંગ્રેસ પરિવાર દ્વારા આજે જૂના ન્યાય મંદિર ખાતે જે વીર ભગતસિંહની પ્રતિમા છે ત્યાં એમને પુષ્પાંજલિ કરીને સતસત નમન કર્યા છે અને ખાસ કરીને જે આપણા યુવાનો છે એમને એક સંદેશો પણ આપવા માંગીએ છીએ કે આ દેશનો સાચો ઇતિહાસ આપણે જાણવાની જરૂર છે અને આ ક્રાંતિકારી નેતાઓ જે તે સમયે મહાત્મા ગાંધી, પંડિત જવાહરલાલ નહેરુ એમના વિચારો સાથે જોડાયેલા હતા અને અંગ્રેજોની જેલમાં રહ્યા. અંગ્રેજોએ જે ફાંસી ચડાઈ એ ફાંસી પર લટકી ગયા આ દેશને આઝાદી આપવા માટે. આજે એમને યાદ કરીને સતસત નમન કરીએ છીએ. પણ દુઃખની વાત એ છે કે આજે શહીદ દિવસ અને વડોદરા શહેરમાં તમે જુઓ, દિવસે દિવસે જ્યારે ગુનાઓ વધતા જાય છે. હમણાં હાલમાં જ હિટ એન્ડ રન કેસમાં 7-8 જણાને એક નશાખોર યુવાને જે ગાડીની ટક્કર મારી, 7 લોકો આજે પણ દવાખાનામાં ઇન્જર્ડ છે અને એક મહિલાનું મૃત્યુ થઈ ગયું સ્થળ પર. તે છતાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તાના નશામાં ભાન પણ ભૂલ્યા છે, માનવતા ભૂલ્યા છે કે આજે અહીંયા જ શહીદ ભગતસિંહની પ્રતિમાની પાછળ ગલીમાં ભજીયા પાર્ટી કરી રહ્યા છે. અરે, તમે શેની ઉજવણી કરો છો? તમને શરમ આવી જોઈએ.
આ વડોદરા શહેરમાં ગુનાઓ વધતા જઈ રહ્યા છે. આજે પણ હરણી બોટકાંડના 12 નિર્દોષ બાળકોને બે શિક્ષકોના પરિવારો ન્યાય માટે ઝંખી રહ્યા છે, એમને ન્યાય નથી મળ્યો. આજે પણ આ વડોદરા શહેરમાં તમે તમારા ભ્રષ્ટ શાસનના પાપે જે પૂર આવ્યું, એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત પૂર આવ્યું, 11 લોકો મરી ગયા, ત્રણ ત્રણ દિવસ લોકો ભૂખ્યા તરસ્યા રહ્યા. આજે કેટલા લોકોને આજે પણ આર્થિક વળતર નથી મળ્યું, લોકોને આર્થિક નુકસાન થયું. આ વડોદરા શહેરની પ્રજાએ તમને તમારી પર વિશ્વાસ મૂકીને તમને 10 વર્ષ, 20 વર્ષ નહીં, 30 30 વર્ષ આ ભાજપના નેતાઓને સત્તા આપી. એમને શરમ આવી જોઈએ કે તમે આજના દિવસે વડોદરા શહેરમાં જ્યારે ગુનાઓ વધતા જાય છે, લોકો મરી રહ્યા છે, એક્સિડન્ટ થઈ રહ્યા છે, ત્યારે તમે અહીંયા ભજીયા પાર્ટી કરો છો. પણ આ લોકોનો જે સત્તાનો નશો છે એ થોડા દિવસમાં ઉતરશે. આ વડોદરાની પ્રજા જાગૃત થઈ રહી છે. જેમને સત્તામાં બેસાડ્યા છે એ લોકો આ લોકોને